પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રાત્રે અઢી વાગ્યે સર્વિસ રોડ પર ઉભેલા બે શખ્સોને પોલીસ હેડ કોન્સ્ટેબલે મધરાતે ઊભવા બાબતે કારણ પૂછતા બંને શખ્સોએ તેને ગાળો દઈ ફરજમાં રૂકાવટ કરી નાસી છૂટ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે એક શખ્સની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા યુવરાજસિંહ કેશુભા ચુડાસમાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન આશાપુરા ચોકથી આગળ સર્વિસ રોડ ઉપર રાત્રે સવા બે વાગ્યે પસાર થતા હતા, ત્યારે બે શખ્સો ત્યાં ઊભા હતા. આથી બંને પાસે જઈને નામ પૂછતા એક શખ્સે પોતે મયુર હરદાસ ઓડેદરા તથા બીજો રવિ ભીખુ ઓડેદરા હોવાનું જણાવ્યું હતું. આથી તેઓએ બંનેને ત્યાં મોડી રાત્રે રસ્તા પર ઊભવા બાબતે પૂછતા બંને શખ્સોએ અમને જ્યાં મન થાય ત્યાં ઊભીએ, તું અમને પૂછવાવાળો કોણ? જેથી યુવરાજસિંહ હેડ કોન્સ્ટેબલ તરીકે ઓળખ આપીને પોતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હોવાનું અને આ વિસ્તારમાં તેની નાઇટ ડ્યુટી હોવાનું જણાવતા બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા. પોલીસ હોય તો શું થયું, અમને કંઈ કહેવાનું નહીં તેમ કહેતા યુવરાજસિંહે તેને મોડી રાત્રે જાહેર જગ્યાએ ન ઊભવાની સમજ કરતા બંને શખ્સોએ ગાળો કાઢી હતી. આથી ગાળો આપવાની ના પાડતા બોલાચાલી કરવા લાગ્યા હતા. આથી યુવરાજસિંહે અન્ય પોલીસ સ્ટાફને બનાવની જાણ કરી હતી. તે દરમિયાન બંને શખ્સો ત્યાંથી નાસી ગયા હતા. પોલીસે ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી એક આરોપી રવિની ધરપકડ કરી છે, જ્યારે મયુરની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.